રાણપુરમાં સામાજિક પ્રવૃત્તિ અને દારૂડીયાઓના ત્રાસને લઇ મામલતદાર કચેરી ખાતે પ્રાંત અધિકારીની હાજરીમાં બેઠક યોજાઈ વિગતે વાત કરીએ તો બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં મામલતદાર કચેરી ખાતે બરવાડા પ્રાંત અધિકારી એસવી ચૌધરી અને મામલતદાર એબી ગોહિલ અને નાયબ મામલતદાર નીરવ વ્યાસની હાજરીમાં રાણપુરમાં સામાજિક પ્રવૃત્તિ તેમજ દારૂડીયાઓના ત્રાસને લઈ બેઠક યોજાઇ આ બેઠકની અંદર રાણપુર ગ્રામ પંચાયતના સરપંચ ગ્રામ પંચાયતના સભ્યો વેપારી મહામંડળના આગેવાનો હાજર રહ્યા હતા છેલ્લા કેટલાય સમયથી રાણપુર શહેરમાં અસામાજિક પ્રવૃત્તિ અને દારૂડીયાઓના ત્રાસને લઈને આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું

તાલુકાની અંદર જે વારંવાર દારૂડિયાઓનો ત્રાસ છે દારૂ પુષ્કળ પ્રમાણમાં વેચાય છે એ પ્રકારની રજૂઆતો અમને કરવામાં આવેલી હતી એ બાબતે પોલીસ તંત્ર અને વેપારી એસોસિએશનને બોલાવવામાં આવેલું હતું અને એમને સૂચના આપવામાં આવેલી છે કે કોઈ પણ જગ્યાએ દારૂનું આ રીતે વેચાણ ના થાય એના માટે બીએસઆઈ શ્રીને સૂચના આપવામાં પીઆઈશ્રીની સૂચના આપવામાં આવે છે કે પૂરતી તકેદારી રાખવામાં આવે સાથે સાથે જે રાણપુરના નાગરિકો છે એમને બી હું મીડિયાના માધ્યમથી અપીલ કરું છું કે કોઈ પણ જગ્યાએ દારૂ વેકાય છે અને એનું જાણ થાય છે તો તરત જ એની જાણ જે છે પોલીસ સાથે સાથે મામલતદાર શ્રી અને મને પણ આપવામાં આવે જેથી કરીને એને તરત જ આપણે ડામી શકાય તથા જે જે રાણપુર જે છે એના જે સિટીઝન છે જે અને તાલુકો છે એનો જે અ સિક્યુરિટી છે લોકોની એ જવાબદારી તંત્રની છે અને તંત્ર દ્વારા એને ડામવામાં સંપૂર્ણ પ્રયત્નશીલ છે અને એને ટૂંક સમયમાં ડામી દેવામાં આવશે રિપોર્ટર વિપુલ ડોહાર રાણપુર